જ્યાં પરમાત્માના આંગણાની અંદર આ મહાપુરુષની નિર્વાણ તિથિ નિમિત્તે જે નૈનાબેને ભજન રાખ્યા ને જેમના પ્રેરણાથી, દુર્લભરામ મહારાજની પ્રેરણાથી અને સાનિધ્ય ગિરધારી બાપુ પધાર્યા છે અને અમારે દેવપુરાથી ચહેરારામ મહારાજ તેમજ દેવપુરાથી ભાઈચરામ મહારાજ પધાર્યા છે, તો એમને કોટી કોટી વંદન. મહાપુરુષો કીધું કે તમે પ્રભુના આંગણામાં તમે અહીંયા બેઠા છો તો તમારે પરમાત્માની પ્રાપ્તિ કરવી છે, તો ભલે પરમાત્માના ખોળામાં બેઠા હોય પણ પ્રાપ્તિ થાય નહીં. માટે તમારે ઓય આબુ છે તો તમારે જે હું બાળક છું, હું બાળક છું, હું બેન છું, હું ભાઈ છું, આ મટે નહીં ત્યાર સુધી મનુષ્ય થાય નહીં. આ હું બેન છું, હું ભાઈ છું, આ મળશે તો મનુષ્ય થવાય. મનુષ્ય કરવા માટે જે તમારે પોત પ્રતિજ્ઞા જે સદગુરુ મહારાજ આપી છે એ પોત પ્રતિજ્ઞા પાળશો તો જ મનુષ્ય થવાય, ને કે થવાય નહીં. તો જ લાવો લઈ કે હો, ને કે લઈ કહો નહીં. જે મનુષ્યનો દેહ હે ને, મનુષ્યનો દેહ માવા જેવો છે. મનુષ્યનો દેહ એ માવા જેવો છે. માવો કેવો હોય? નરમ હોય. તો ભગત કેવો હોય? એ નરમાશ હોવી જોઈએ. એમાં સંત હોય કે ચાહે ભગત હોય, એ માવા જેવો છે. મનુષ્ય માવા જેવો છે. તો માવાને બનાવવા માટે તમે કઢાઈમાં દૂધ રેડો તો દૂધ ફાડવું પડે કે દૂધ ફાડવું પડે? એમ પૂછું છું તમને. હા, ફાડવું પડે? ના ફડાય, નકર બગડી જાય, હવે માવો નહીં થાય. દૂધ ફાડશો તો માવો થાય નહીં. મનુષ્ય બન્યા પણ જો આ ફાટી જાય તો મેળ પડે નહીં. જો પોચ પ્રતિજ્ઞા ગુરુ ચરણે તમે જાઓ અને આ જો પોચ પ્રતિજ્ઞાઓ નહીં રહી અને ફાટી જાય તો મનુષ્ય કહેવાય નહીં. એ માવો આવો છે. માવો બનવા માટે દૂધ ફાડવું પડે નહીં, પણ એમાં જે નીરનો ભાગ એ તમારે બાળવો પડે તો જ માવો થાય, ને કે થાય નહીં. માટે આ જે નીરનો ભાગ હે એમ બાળવો પડે, તાણ જ માવો બને, ને કે બને નહીં. જગતમાં ભગત માવા ભાઈ રે સવથી ચડિયા તું કોણ થાય? જગતમાં ભગત માવા બાય રે સવથી ચડિયા તું કોણ થાય? સાવણી કહે ભાઈ મુજ પર તાપે મંદિરનો મેલ જાય, કચરો પૂજો કાઢી રે નાખું થાવર ચોખ્ખું થાય જગતમાં. ભગત માવા ભાઈ રે સવથી ચડિયા તું કોણ થાય? મહાપુરુષે એમ કીધું, જગતમાં ભગત માવા ભાઈ સૌથી ચડિયા તો કોણ થાય? તો આ મનુષ્ય એક માવા જેવો છે. માટે મનુષ્ય બનવાની રીત ચોય બજારમાં એ રીત મળે નહીં. આ રીતો સદગુરુ મહારાજના ચરણે જાઓ તો જ મળશે, ને કે મળે તેમ નથી. મહાપુરુષે કેટલી સુંદર વાત કરી. મનુષ્યનો આ દેહમાં હું કોણ, હરિ કેવા, એસી જપતા વાણ, સદગુરુ કો ઢૂંઢત ફિરે તાકો મુમુક્ષુ જાણ.